Gujju Gulati by Gujju Gulati.
ઉડે ઉડે રે પતંગ મારી આકાશ મારે, ઉડે ઉડે રે પતંગ મારી આકાશ મારે, ઉડે ઉડે રે પતંગ મારી આકાશ મારે, ઉડે ઉડે રે પતંગ મારી આકાશ મારે.
હવે રબડીને આ ઉંમરમાં પતંગ ઉડાડવાની હું જરૂર છે? આ ઉંમરે વળખા જાગી પતંગ ઉડાડવાની.
આજે પતંગ ઉડે છે કે નહીં? ઓહો, આજ તો મજો મજો છે. ઉત્તરાયણમાં મજા આવી જવાની હો.
પેચ લડાવા જાય છોરાઈ પકડ કે ફિરકી મારી, છોરી પેચ લડાવા જાય છોરાઈ પકડ કે ફિરકી મારી, છોરી પેચ લડાવા જાય છોરાઈ પકડ કે ફિરકી મારી.
મેડમ, ઘડીક ફિરકી પકડો ને.
એ વાંદરા જેવા, હું તારી કઈ ફિરકી પકડવા નથી આવી. હું તો uttrayan ni moj માણવા બેઠી છું.
મારું તો પોપટ થઈ ગયું, બાકી છે જબરી હો.
એ છોરા, હરખી ફિરકી પકડ ને.
હરકી પકડી છે છોરી, તું તમ તમારા ઢીલ જવા દે, જવા દે, ઢીલ જવા દે, ઢીલ ઢીલ જવા દે.
એ શરમ કરો શરમ, એ ગધા થયાસ.
હું એમ જ કહું છું, તું ગઢી થઈશો ગઢી, આ લટકા મટકા મુક, તારી કમર મચકાઈ જાહે.
એ કમર મચકાય મારા દુશ્મનની, મારી નહીં.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલની પતંગ જો ઉડી ઉડી જાય.
તો હે, આ તો જામો જામો છે. હું એ હાલે જાતો દે તો પતંગ છૂટ દે, હાલ તો કઈ છૂટ દે તો લે, છૂટ દે, છૂટ દે તો જાતો રન ચાર ઘડી ફિરકી તો પકડો.
એ વાંદરા જેવા, હું તો તમારી ફિરકી પકડવા નથી આવી, હું તો
બસ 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 બસ. બાબાજી કા ઠુલ્લુ. અને તું કેમ આમ ફરીને ઊભો છો?
પતંગ જોઉં છું કેટલી ઉડે છે એ.
હા.
એ હું તમને શું કહું છું?
તું કાંઈ ન કહેતી. તે જ્યારે જ્યારે કાંઈ કીધું છે ને મારું ખિસ્સું ખાલી થયું છે. તું કાંઈ થી કાંઈ ન કહેતી.
એ તમે તો હાવ કંજૂસ ને કંજૂસ જ રહ્યા.
હજી તારે બે ત્રણ થપ્પા મારવા હોય ને તો મારી લે, થપ્પાનો માર સહન કર લઈશ, ખિસ્સાનો માર નહીં સહન કરું.
એ પેલા મારી વાત તો સાંભળો, મજા કકળાટ કરવા તે.
હા બોલ, શું?
એ હું તમને એમ કહું છું કે હાલો આપણે અગાશી પર પતંગ ઉડાડવા જઈ.
અગાશી ઉપર પવન બહુ છે, તને તો કઈ વાંધો નહીં આવે, હું ઉડી જાય.
એ હું તમને ઉડવા નહીં દઉં, પતંગની દોરી લઈ આવો.
પાછી ખર્ચાની વાત કરી.
એ આખું ગામ પતંગ ઉડાડે છે, આપણે નહીં ઉડાડવાના?
હા હાલ ધાબા ઉપર હાલ.
એ પતંગ ને ફિરકી ગયા?
હા ના બધું થઈ જાય. હાલ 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 હાલ.
કે છપ્પન હો ભાઈ, કાપુ એટલા ઓછા.
તું અહીંયા બેસ, હું પતંગ દોરી લઈને આવું.
એ હા.
પતંગ ઉડે ને મારું હૈયું હરખાય રે, પતંગ ઉડે ને મારું હૈયું હરખાય રે, પતંગ ઉડે ને મારું હૈયું હરખાય રે.
હું જોવે છો?
હું જોતો નથી, હું એની હારે પેચ લડાવું છું.
હે
હે ગગજી બાબા, તમે ક્યારે આવ્યા?
તું પેચ લડાવતો તો ત્યારે.
ડોહો ક્યાં ગયો? હું કરેશ?
તું કેમ પતંગ નથી ચગાવતો?
થાકી ગયો છું.
લખણનો પૂરો છે. હે કહું છું, તારે પતંગને દોરી નો ઉડાડવી હોય ને તો ઘડી પતંગને દોરી દે ને તો ડોશીને ઉડાડવી છે. બાબાજી કા ઠુલ્લુ,
એ હું છું.
બાબાજી કા ઠુલ્લુ.
કપાઈ ગયું.
કારના પતંગ ચગાવીશ ડોબા જેવા, એનો જ પતંગ કપાય છે.
કાળું ચડાવે છે, તાળું જ કપાય ને.
દોરી જ ખરાબ છે ભાઈ.
દોરી તો જોરદાર જ છે.
દોરી જોરદાર છે, ગાંઠા ઘડિયા છે, પણ કાચ ડુપ્લિકેટ છે.
કાચ તો મેં ખાંડેલો છે.
નહીં હારો ઘામ આવે હો, હોશિયાર છે બાકી.
એ પતંગ લેવા ગયા છે ને ક્યાં કોકની લૂંટીને આવશે અને ક્યાં કોકની ચોરીને આવશે. લોભિયા મુવા.
હું થયું?
કાંઈ નહીં,
તો પતંગ કેમ નથી જગાવતા?
પવન બહુ છે ને તો પતંગ કપાઈ જાય છે.
તો તમારી ઘડી પતંગ ને દોરી આપો ને તો ડોશીને ઉડાડવી છે.
તું જાને માય.
વાંદરા જેવો કારનું હામું જ જોવે. ઓય, કેમ પતંગ નથી ચગાવતા તમે?
હું પતંગ ઉડાડીશ તો ફિરકી કોણ પકડશે?
તમે પતંગ ચગાવતા જ લાવો ને, હું ફિરકી પકડું.
અરે વાહ, તો તો મજા આવશે. હવે મોજો મોજો હો ભાઈ. લો, thank you.
એ પતંગ લાવ્યા તે વેસાતા લઈ લેવાય. લોભિયા મુઆવ.
Thank you.
એની જ પતંગ કપાઈ ગઈ તોય દેકારો કરે.
એ ગાડી મારી રીસાણી છે ભપમ ભપંગ પતંગ લેવા. એ ગાડી મારી રીસાણી છે ભપમ ભપંગ પતંગ લેવા. લઈ આવું હો, લઈ આવું.
તે લઈ આવો.
હા, હું એ આપણી પતંગ આમ ઉડે છે, આને આમ ઉડે છે.
આપણા દેશની હાલત જ એમ છે, એક આમ ઉડે તો એક આમ ઉડે. તમે તમારે પતંગ પતંગ ચગાવો, હું ફિરકી હું પકડું.
ના ના, મારે પતંગ નથી ચગાવી. પતંગ ચગાવીએ ને ખોટા પક્ષીઓ મરી જાય ને તો આપણને પાપ લાગે, એટલે પતંગ ન ચગાવાય.
તો મારે નથી ચડાવવા.
આ તારી ઘાટા ઘડિયા દોરી હતી, હવે તું છે ને પતંગ ચડાય, બરાબર?
થોડોક પવન ઓછો થવા દો, પછી હું ચડાવીશ.
એ તો વાંધો નહીં, હું જાઉં છું. ડોહાન ધ્યાન રાખજો, પતંગ પતંગ લઈ ન જાય ને.
હા હા, જાઓ.
હમણાં હું આવું તાર.
હા હા, બાબા પાછો પતંગ લેવા આયા?
આ એક તમારી ખરમંડી લઈ જાઓ.
પતંગ સોચવી છે, અહીં આવ.
તું જાને માય.
આ તારા ગાંઠા ગળિયા દોરીથી હવે મારે પતંગ નથી ચડાય, તારે ચડાવી ને તો ચડાય. હાલે
હવે મારે જ ચડાવી.
તો પછી હું હાલની હેઠે નીચે લાડવા ખાય. હાલ મમરાના, સિંગના, ડાળિયાના, હાલે.
હા હાલો.
હવે જાડી, તારે ને મારે આ ઉંમરે પતંગ નો ઉડાડાય. અને પતંગ ઉડાડે હું કાબરા સગલા મારવા. હું કહું, આપણે મમરા લાડવા બનાવ્યા શિંગાળિયાના.
એ હા હા,
હાલે આપણે લાડવા ખાવી, પતંગ નથી ઉડાડવી.
હાલો.
તમે કીધું કે પતંગ ઉડાડવાથી પક્ષી મરી જાય છે, તો આપણે પતંગ નથી ઉડાડવા બસ. પણ કાલે તમે અગાસી ઉપર સેવડીને લાડવા ખાવા આવશો ને પાછા?
જોઉં છું, મારા મમ્મી આવવા દે તો આવીશ, નહીતર હું આ હાલી.
સારું, ત્યારે આવજો, હું હાલો આ.